તો ભાઈ પરેશભાઈ ની આવી ગયા છે અમારા ઘરે આજે, ભૂલા પીડ્યા છે ઓચિંતાના.
અને ભાઈ કૌશિકભાઈની પણ મહેમાન નવાજીમાં તો કઈ ઘટે નહીં હો. અસ્મિતાબેન કેમ છો, મજામાં ને?
કેવું લાગ્યું અમારા ઘરે આવીને તમને?
અને આ કંઈક વેજોદરી ગામનો નજારો છે.
આનો હાલ છે તો જ અમારો હાલ છે. આપણું મેન ઘર છે ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આમ જો આમ જો તો જો બધા છે. પરેશભાઈ ને અમે બધા અત્યારે જઈએ છીએ. ક્યાં જવાનું છે?
કૌશિકભાઈ ને ઘરે જવાનું છે હવે.
હા, કૌશિકભાઈ ને ઘરે જવાનું છે. તો બસ જો ભાવેશભાઈ ની હાલ આવતા હતા તો ઊભા રહી ગયા હતા અમે. તો મેં કીધું ઇન્ટ્રો મારી દઈને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા સબસ્ક્રાઈબ કરી જાઓ, એમાં મસ્ત અલગ અલગ વિડીયો આવવાના છે, કારણ કે હમણાં થોડાક સમય તમે બધા હારે જ છીએ. તો બસ જો હવે જાય છે પરેશભાઈ ને બધા અત્યારે અમે.
અને આજથી તમારા જેક્સભાઈને અમે એક વીક માટે કિડનેપ કરીએ છીએ અને અમારે ગાંડી ગીરની માલી પર લઈને જઈએ. અને અહીંનો તો અનુભવ બહુ મસ્ત રહ્યો. અને હજી કૌશિકભાઈ આગળ જાય. જનકભાઈ દિલથી યાર બહુ મજા આવી ગઈ. જનકભાઈ દિલથી thank you, તમારો આભાર કે તમે આ જગ્યા પર આવા સારા સારા લોકેશન ઉપર લઈને આવ્યા. તો જઈએ સીધા આપણે કૌશિકભાઈના ઘરે. અત્યારે કૌશિકભાઈને ઘરે આવી ગયા અને જેક્સભાઈ અને કૌશિકભાઈ બે જો,
ભાઈ અમારા પરેશભાઈ બ્લોગર જ છે ભાઈ.
કારણ કે ભાઈ જ્યારે લાટ કૌશિકભાઈ બ્લોગર ભેગા થાય ને ત્યારે કંઈક આવું થાય, બરાબર ને?
હા, આવું થાય, આવું થઈ જાય.
હજી એક બ્લોગર તો પાછળ છે. અહીંયા જે કંઈ આવ્યા છે ને આજે બધા બ્લોગર જ છે. શું કઈ કૌશિકભાઈ, બાકી તો બધું સારું ને ભાઈ? આશુબેન પર ક્યારે તમારે ઘરે નહોતા આવ્યા ને કૌશિકભાઈ આજે? અત્યારે કૌશિકભાઈના ઘરે. અસ્મિતાબેન કેમ છો, મજામાં ને? અને અમારા દેવરાજભાઈ, દેવરાજભાઈ કેમ છો, મજામાં ને ભાઈ? અરે શાંતિ શાંતિ તો કયો. કૌશિકભાઈ મસ્ત મજાની ઠંડી સોડા મંગાવી શિયાળાની અંદર. અને ભાઈ કૌશિકભાઈની પણ મહેમાન નવાજીમાં તો કઈ ઘટે નહીં હો. શું કેવું છે ભાવેશભાઈ? હે
હવે તમે આવ્યા જ રીતે કોઈ શેડ્યુલ ક્યાંથી નીકળ્યા, રાત તો રહેવાનું નહીં, પહેલેથી જ મને કહી દીધું તમે, બરાબર? એટલે મારે બીજું તો શું કરવું કયો?
એમ નહીં કૌશિકભાઈ, હવે તમે મારી વાત સાંભળો. અમે તો તમારે અહીંયા આવી ગયા, હવે તમારે ક્યારે આવવાનું છે અમારે અહીંયા?
અમે તો પાકું આવીશું 100%.
ફાઇનલ ને?
હા પાકું, હું તો કન્ફર્મ આવી. આનું તો તમે કદાચ કયો છો લેતા જવાનું છે. હા
હા, એને તો કિડનેપ જ કરી લીધો એમ સમજી લ્યો આજથી એક વીક માટે.
હા, પણ હું તો સ્પેશિયલ આવીશું, ફેમિલી સાથે આવીશ.
ફાઇનલ ને?
પાકું પાકું.
અને અહીંયા જો આખો જો અહીંયા આખો ડિપાર્ટમેન્ટ જ અલગ છે અમારે. શું કે મિસિસ ભારતી સોલંકી, નથી વાંધો ને?
તો ભાઈ પરેશભાઈ ની આવી ગયા છે અમારા ઘરે આજે, ભૂલા પીડ્યા છે ઓચિંતાના અને સરસ મજાની ટ્રીપ કરે છે ને અચાનક આવી ગયા અમારા ઘરે, બહુ આનંદ છે. આમ તો ઘણો સમયથી અમારે વાતચીત થતી બધી કે મળીએ મળીએ, પણ આજ ભાઈ આવી ગયા છે, બહુ આનંદ થયો. અને જો બધા ફેમિલી સાથે બેઠા છે, જો અહીંયા અસ્મિતા બેઠી છે ને અહીંયા ભારતીબેન છે. કેવું લાગ્યું અમારા ઘરે આવીને તમને?
બહુ મજા આવી તમારા ઘરે આવીને અમને.
તો વાંધો નહીં.
ફોકસ કરો કાબુબેન, વાયરલ ફેસ છે અત્યારે.
કે હા, આ કાવુબેન તમારો જ બ્લોગ છે, તો તમારે શું કેવું છે?
કાંઈ નહીં, જો તમારા ઘરે આવ્યા છે, બહુ મજા આવી છે. હવે જાય છે અહીંયાથી ને પાછા જેકભાઈના ઘરે અને જાય છે આમ ફરવાને એવું છે બધું હવે.
હા ચાલો ભાઈ, ફરવા આવ્યા છે સ્પેશિયલ અને બધા આનંદ કરી રહ્યા છે અને બહુ આનંદ થયો કે ભાઈ સ્પેશિયલ આવ્યા અમારા ઘરે આજે ભૂલા પીડા. હવે અમે ક્યારેક જાવ પરેશભાઈના ઘરે.
અને આ કંઈક વેજોદરી ગામનો નજારો છે. આ જો ભાઈ મિની બ્લોક પણ નાખે છે, અત્યારે એડિટિંગ થાય છે.
હા
સૌથી વધારે કૌશિકભાઈ કન્ટેન્ટ ખેંચે હે.
છે, સાચી વાત, 100% વાત.
બસ બસ, વાંધો ન આવે એવું ન એટલે.
મને જો કે ભાઈ જ છે, વાંધો નહીં, આનો હાલ છે તો જ અમારો હાલ છે, એટલે વાંધો નહીં.
કઈ વાંધો નહીં, તો મારીને લઈ લઉં કૌશિકભાઈ, એવું કઈ થાય તો મારી નહીં કરાવશો આપણે, બાકી મૂકવાનું થતું નથી, લડી જ લેવાનું થાય છે.
હા યાર, મારે લઈ લેવાનો છે.
લાટ યુટ્યુબર ભેગા થાય ને ત્યારે કૌશિકભાઈ કંઈક આવું થતું હોય.
આવું થાય, એક ધારા વ્લોગર શરૂ હોય.
હા, સારી બાજુ તમે જો કેમેરા જ કેમેરા, અને ભાઈ બધા આગળ કોઈ આમાં ભાવેશભાઈ તમારા આગળ કયો ફોન છે બતાવજો.
S23 Ultra.
અને ખાસ જેક્સભાઈ મારી અંદર કમેન્ટ આવતી કે જેક્સભાઈ આગળ કયો ફોન છે, જેક્સભાઈ બતાવી દીજો કયો ફોન છે અને તમે કેમાં એડિટિંગ કરો છો, બરાબર?
આઈફોન 13 VNF માં.
તો જે લોકોની કમેન્ટ હતી કે કમેન્ટ પૂછજો જેક્સભાઈને, તો ફાઇનલી આપણે જેક્સભાઈને પૂછી લીધું છે.
હા
અને જો અત્યારે બધું શૂટ થઈ ગયું છે ને હવે જાય છે આગળ, આપણે ભગુડા બાજુ જવાનું છે, તો હવે જાય સીધા ભગુડા. હલો અસ્મિતાબેન આવજો, ફાઇનલ આવવાનું છે આ વખતે. તો કૌશિકભાઈને અહીંયા ખૂબ એન્જોય કરી અને બહુ મજા આવી. અને ખરેખર ભાઈ બ્લોગની અંદર જે જોઈએ ને એવું જ ખરેખર રિયલ લાઈફમાં પણ એવું જ એનું નેચર છે અને ખૂબ મજા આવી. શું કે ભારતી, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
હવે જઈએ છીએ અમે લોકો બધા ભગુડા, તો જઈએ સીધા ભગુડા.
આ આપણું જૂનું ઘર છે, વિઝિટ કરતા જાવ.
હા, અને આ છે જે જોતા હોય ને આપણા ખાસ કુદાભાઈ હોય આપણે, તો આ જૂનું ઘર છે કૌશિકભાઈનું.
આજ મેં આ આપણું મેન ઘર છે ભાઈ, આની જેવી મજા નહીં ઓલા ઘરે ખાલી હુવા જ જઈએ અમે, બાકી બધું આ જ ઘરનું હોય.
જો કે તમે બધા લોકો તો જોતા જ હશે, આમાં કૌશિકભાઈ અવારનવાર આમાં બ્લોગ બનાવતો હોય અને આમાં અમારા કુદાભાઈ હોય, પણ આજે અમારા કુદાભાઈની ખામી છે થોડીક, આજે નથી, બહાર ગયા છે એટલા માટે થઈને.
હા નથી. હા સાચી વાત. હા
હાલો તો કૌશિકભાઈ મેળા રજા લઈએ ફાઇનલ, પછી પાછા મળીએ.
પાક્કું પરેશભાઈ.
હો
ફેમિલી, તો અત્યારે જો કૌશિકભાઈ ઘરેથી નીકળી ગયા. હું તો ભાઈ અહીંયા આવતો જ હોય, અમારે તો આવતા જતા મુલાકાત થતી હોય, પણ પરેશભાઈ નો ખાસ કરીને અમારે કીધું બધાને મળવાનું હતું એટલે મળી લીધા છે ને હવે બસ ચા પાણી પીને હવે જાય છે ભગુડા, કેમ કે મોગલમાના દર્શન કરવા જવાના છે આજ. તો બસ હળવું નીકળી જાય.
ફાઇનલી પહોંચી ગયા છે ભગુડા મોગલમાના મંદિરે. અમે લોકો હવે જઈએ છીએ દર્શન માટે, બધા લોકો સાથે છીએ અને ફૂલ એન્જોય કરીએ છીએ અને એટલી બધી મજા આવે છે કે વાત ન પૂછો. હવે મોગલમાના દર્શન કરી અને પછી નીકળશું બગદાણા માટે. કેમ પરેશ જીજુ?
ના ભાઈ, ખરેખર મોગલ તો મોગલ છે ભાઈ, કારણ કે એના નામ લેવાથી દુઃખ દૂર થાય છે. અને ખાલી મોગલના તમે રજાના દર્શન કરી લ્યો ને તો પણ તમારા દુઃખ દૂર થઈ જાય. અને ફાઇનલી અમે ફેમિલી સાથે પહોંચી ગયા છે ભગુડા. હું છું, મારી સાથે આખી મારી ફેમિલી છે, જેક્સભાઈ છે, આશુબેન છે, આગળ જાય છે. જેક્સભાઈ જય માતાજી, જય મા મોગલ. આશુબેન આપણા બેનભાઈનું સેમ, જય મા મોગલ.
મોગલમાં દર્શન કરવા પહોંચી ગયા.
તો જો બધા પૂગી ગયા. ભારતી શું કઈ નથી વાંધો આવ્યો ને કઈ ગાડીની અંદર? કેમેરામેન પાણીપુરી ખાધી દીધી, વાંધો નતો આવ્યો ને? હવે માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે અંદર તમને લોકોને પણ ખબર છે અંદર મોબાઈલ એલાઉડ છે નહીં. જનકભાઈ, અંદર તો મોબાઈલ એલાઉડ નથી ને?
મંદિરની અંદર કોઈ શોટ નથી કરતા, બાકી તો હાલે.
અને ભાઈ ખરેખર આ જગ્યાનો એવો પ્રતાપ છે. શું કેવું છે જનકભાઈ, આવ્યા પછી કંઈક
અલગ જ ફીલ થાય હો ભાઈ.
અલગ જ ફિલિંગ થાય, ખરેખર જવાનું જ મન ન થાય.
અમે તો અવારનવાર આવતા જ હોય. હું અહીંયા બહુ આવતો પેલા, પણ હવે પેલા જેવો ટાઈમ નથી રહેતો, પણ પેલા બહુ આવતો એમ, એટલે અલગ જ છે.
હા, જો કે જનકભાઈના બ્લોગમાં જોયું છે વારંવાર જનકભાઈ જ્યારે ટાઈમ મળતો હોય ને અથવા તો કોઈ મહેમાન આવતા હોય તો એ લોકો અહીં આવતા જ હોય છે, અવારનવાર આવતા જ હોય છે.
એટલે આવવાનું હોય એમ.
ને આજે અમે પણ પહોંચી ગયા, કારણ કે ભાઈ આનો હુકમ થાય ને ક્યારે પહોંચાય એ, બાકી ન પહોંચાય ખરેખર.
સાચી વાત છે, એમને ન ભૂલાય. ચા પીવા, ચા પીવા અહીંયા આવવાનું, અહીંયા ચા પીવા બધે
તો જો ફેમિલી દર્શન કરી લીધે છે. અહીંયાનો કંઈક પ્રતાપ જ ખરેખર એવો છે ને કે યાર મજા જ આવ્યા કરે. અહીંયા બેઠી માં સાક્ષાત મોગલ, અને અમારા જેક્સભાઈ દિલથી પ્રાર્થના કરી કે હે માં મોગલ. એ અમારા જેક્સભાઈ ઇમોશનલ થઈ ગયા.
નથી મારી પાસે.
ફેમિલી હવે પ્રસાદ લેવા માટે થઈને આવી ગયા. જેક્સભાઈ પ્રસાદી લઈ લીધી છે માં મોગલની.
પછી એટલે આવે છે, આની ચાની વાત જ અલગ છે, જેટલું કોઈ એટલું ઓછું.
તો નેક્સ્ટ રૂટ કયો છે આપણો?
બગદાણા.
કેટલું થતું હશે જેક્સભાઈ અહીંયાથી બગદાણા?
એ તો આગું થાય હો. મને આ પાકો આઈડિયા નથી, પણ આગું થાય એટલું બધું નથી, પણ
હાલો તો હવે અહીંયાનું પેકઅપ. જેક્સભાઈ આ બધા લોકો શોપિંગ કરવા પૂગી ગયા, હવે આપણે ટાણે પૂગશું નહીં. શું કેવું છે તમારું?
હવે ભલે ને દોરા ને એવું લઈશ બધે, પછી જઈ પાછા બગદાણા.
શું લીધું ભારતી ત્યાં?
કઈ નહીં, રસ્તા પકડી લીધી.
આશુબેન તમે? ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે અમારા કબુબેનનું ને આશુબેનનું. શું કે જેક્સભાઈ?
સારો ફોટા પાડી દેવા પડે ભાઈ, બીજું તો શું કરીશ.
અલગ અલગ પોસ્ટ આપે છે અમારા કબુબેન ને આશુબેન. જો જાઓ છું, નીકળશું કે નહીં?
હા, હવે નીકળવાનું છે અહીંથી.
પણ હવે કબુ પછી બસ બહુ થઈ ગયું, એટલા બધા ફોટા ના હોય.
આપણ પાસે જનકભાઈ પાસે આશુબેન પાસે ક્યારે આવશું તો ફોટા તો પાડવા પડે ને.
તો ચલો જેક્સભાઈ હવે નીકળશું.
હા, હવે જવાનું છે અહીંથી બગદાણા, બગદાણાથી જવાનું છે પછી ઘરે, ઘરે મહેમાન નવાજી કરવાની છે, પછી કાલ લઈ જવાના છે બધાને રત્નેશ્વર. તો બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ને બાકી તો
અને ખાસ વાતમાં વાતમાં જનકભાઈ કહેવાનું ભૂલાઈ ગયું કે ફેમિલી જો તમે છે ને જેક્સભાઈની યુટ્યુબ ચેનલ છે બરાબર, જો કે બધા ઓળખતા જ હોય, અને જે મારી જે ઓડિયન્સ છે તો જેક્સભાઈની ચેનલ અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને મેન ડિસ્ક્રિપ્શનમાં નાખી દી, તો પ્લીઝ જનકભાઈની ચેનલમાં એક વખત ચેકઆઉટ કરજો.
હા, ચેક કરજો. બાકી તો બીજું તો બસ તમારો
અને ખાસ મારો યાર જીગર જાન ભાઈબંધ છે, કેટલા સમયથી વાત હતી બરાબર આવવાની, હા આજે પહોંચી ગયા છે.
હા વાત, અમે આજ ફર્સ્ટ ટાઈમ જ ભેગા છે, ફર્સ્ટ ટાઈમ ભેગા છે જ્યારે મારે ઘરે આવ્યા ને ત્યારે ફર્સ્ટ ટાઈમ ભેગા છે.
હા.
બાકી તો આશા કરી છે કે આજનો Vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.